સુરતના પાંડેસરામાં આવેલ પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીના રહીશો દ્વારા ધર્મ પરિવર્તન કરતા લોકો વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવેદન પત્ર આપ્યું. સુરતના પાંડેસરામાં આવેલ પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં પ્લોટ નંબર ત્રણસો નવ અને ત્રણસો દસમાં રહેતા અનિલભાઈ અને એમની માતા વિરુદ્ધ અપાયું જાતિ ધર્મ બદલવાનું કાવતરું વિરુદ્ધ આવેદન. સુરતના પાંડેસરામાં આવેલ પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીના જનરલ સેક્રેટરી દ્વારા કહેવામાં આવ્યું કે પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીના પ્લોટ નંબર ત્રણસો દસ અને ત્રણસો દસમાં રહેતા અનિલભાઈ અને એમની માતા ક્રિશ્ચિયન ધર્મનો પ્રચાર કરી રહ્યા છે અને હિન્દુ ધર્મના લોકોને લાલચ લોભ આપી બીજા ધર્મના લોકોને ભડકાવી લાલચ લોભ પ્રબોધન કરી પોતાના ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરવા દબાણ કરી ગેરસંવિધાન કાર્ય કરવામાં આવી રહ્યું છે. જેમાં ગયા રવિવારના દિવસે બહારના ત્રાહી વ્યક્તિઓ આવી તેમની સાથે બનાવ બનતા સોસાયટીના લોકોને ભયભીત થઈ ગયા હતા અને આવનાર દિવસોમાં આવા કૃત્યથી ધાર્મિક પ્રકરણ પણ બની શકે છે અને આવી ઘટનાઓ બની શકે છે, જેમાં આ બાબતની કોઈ પણ જવાબદારી છે એ અનિલભાઈ અને એમની માતા જવાબદાર રહેશે, જેના લીધે ધર્મ પરિવર્તનનું કાર્ય ચાલુ રાખશે તેનું પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીના સખ્ત વિરોધ અને વાંધો છે. તેના માટે સોસાયટીના લોકો પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આ લોકો વિરુદ્ધ આવેદન આપવામાં આવ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
जी साहब, आपका परिचय।
मेरा नाम राहुल भाई पाटिल है।
आज यहाँ पांडेसरा आए हैं, किस विषय में आए हैं?
हम लोग प्रियंका ग्रीन पार्क सोसाइटी के रहवासी है सब। हमारी सोसाइटी में हम पिछले बीस साल से साथ में सभी धर्म समभाव की भावना साथ में ध्यान में रखते हुए सब साथ में रहते आए हैं और सोसाइटी में सभी जाति धर्म के लोग रहते हैं और काफी उत्साह से अपना त्यौहार मनाते हैं। इस रविवार को एक अनिल भाई और अ, उनकी माता जो प्लॉट नंबर तीन सौ नौ और दस में रहते हैं, वो अपने क्रिश्चियन धर्म का कुछ इस तरह से प्रचार कर रहे हैं कि लोगों के दूसरे धर्मों को भड़का कर अपने धर्म में लोगों को लालच, लोभ, प्रलोभन देकर अपने धर्म में कन्वर्ट कर रहे हैं, यानी कि धर्म परिवर्तन करने का गैर संवैधानिक कार्य कर रहे हैं, जिससे देश की अखंडता, एकता, बंधुत्ता को ह- कहीं ना कहीं उसका हनन हो रहा है। और अभी सोसाइटी के अंदर इस रविवार की इस तरह की घटना बनी, कुछ बाहर के बाहर के लोग अनजान इसम आए और उनके साथ जो कुछ एक बनाव बना, उससे सोसाइटी में बहुत भयभीत स्थिति है और आने वाले दिनों में इससे धार्मिक रमखाना भी बन सकता है, ऐसी घटनाओं का निर्माण हो सकता है। इस और उसका जो भी परिणाम है वो अनिल भाई और उनकी माता पे ही आएगा, क्योंकि वो इस तरह का कार्य अगर निरंतर चालू रखेंगे जिससे सोसाइटी को सख्त वांदा और विरोध है, उसी का निवेदन आवेदन देने के लिए हम पूरे सोसाइटी वासी और हिंदू धर्म के सभी लोग यहाँ पे आए हुए हैं।
जी सर।
અનિલભાઈ બારોટ, વિશ્વ હિન્દુ પરિષદ ઉધના જિલ્લા સહમંત્રીની જવાબદારી છે. અમને આ લોકોની પ્રિયંકા ગ્રીનમાં આ ક્રિશ્ચિયન ધર્મ ધર્માંતરનું કાર્ય કરી રહ્યા છે એની જાણકારી મળી પછી અમે લોકો પૂરી ટીમની સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સર્વ કાર્યકર્તાઓ સાથે અમે જગ્યા પર પહોંચ્યા અને અમે વિરોધ કર્યો અને સાથે સોસાયટીના પ્રમુખ તેમજ સર્વ સર્વ ભાઈઓને સાથે લીધા અને આ કાર્ય અટકાવવા માટે અમે પોલીસને પણ મદદ લીધી અને આ ધર્માંતરણ રૂક અને હિન્દુનું અખંડ ભારતનું જે સપનું છે એ પૂરું થાય એ માટે અમારી સર્વ કોશિશ રહેશે. જય શ્રી રામ.